આ વાર્તાની અંદર આવતા પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. તેને કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. આ વિડિયો તમે ફેસબુક ઉપર પણ જોઈ શકો છો, નીચે લિંક આપેલી છે. ચાલુ વરસાદમાં અગાસી ઉપર શિલ્પા કાકી એના પાંજરામાં રાખેલા સસલા દેખાડવા લાગી અને પછી મેં પાછળથી તેના સસલા પકડી લીધા. મિત્રો, આ વાત એ સમયની છે જ્યારે મારા કાકી અને હું અગાસી પર હતા, ત્યારે અચાનક વરસાદ ચાલુ થઈ ગયો અને પછી મેં અને કાકી એવા નહાયા, એવી મોજ લીધી કે શું વાત કરું. તો ચાલો કહાની શરૂ કરીએ. મારું નામ મહેશ છે. અત્યારે મારી ઉંમર 24 વર્ષની છે અને દેખાવમાં હું એકદમ હીરો જેવો લાગુ છું અને ત્યારે હું નોકરી કરું છું. અમે લોકો અમારા પરિવાર સાથે દિલ્હીમાં રહીએ છીએ. અમારા પરિવારમાં હું, મારા પપ્પા, મારા મમ્મી અને મારા કાકા અને કાકી રહીએ છીએ અને મારી કાકીનું નામ શિલ્પા છે અને તેની ઉંમર 35 વર્ષની છે. મારા કાકી પહેલા માળે રહે છે અને અમે ગ્રાઉન્ડ ફ્લોર પર રહીએ છીએ. હવે જો કાકીની વાત કરું તો કાકી દેખાવમાં જોરદાર લાગે છે અને તે થોડાક જાડા પણ છે. મારા કાકા કામના લીધે વધુ સમય બહાર રહેતા હતા. કાકી મને પહેલેથી જ ગમતા હતા. જ્યારે કાકી કચરા પોતા કરતા ત્યારે હું એને જોયા કરતો હતો. જો કે કાકીને આ વાતની જાણ હતી એટલે એ પણ મને કંઈ કહેતા નહોતા અને મને એના દર્શન કરાવી દેતા અને આમ જ દિવસો વીતતા હતા. એકવાર અચાનક વાતાવરણ બદલી ગયું અને વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ શરૂ થતા હું નહાવા માટે અગાસી પર પહોંચ્યો અને ત્યાં પહોંચતાની સાથે જોયું કે કાકી ટેરેસ સાફ કરી રહ્યા હતા. તેમણે સુંદર મજાની સાડી પહેરી હતી, પરંતુ વરસાદના કારણે તે ભીંજાઈ ગયા હતા. એને આવી હાલતમાં જોઈને મારી અંદર પણ કંઈક થવા લાગ્યું કે કાકીને ઠંડી લાગતી હશે અને મારું મન ઠંડા ઠંડા વરસાદને લીધે ધ્રુજવા લાગ્યું. હવે મારાથી રહેવાય તેમ નહોતું એટલે હું કાકી પાસે ગયો અને તેને હવેથી કહ્યું, આજે તમે ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા છો. અને એ પણ સમજી ગયા હતા કે હું શું કહેવા માંગુ છું અને તેના ચહેરા પર એક અદ્ભુત ચમક દેખાઈ રહી હતી અને હું એની બાજુમાં ઊભો રહીને નહાવા લાગ્યો. હવે હું પણ ભીનો થઈ ગયો હતો અને કાકી પણ ભીના હતા. અમે બંને એકબીજાની સામે જોતા હતા. અચાનક કાકી એ મારી સામે જોઈને સ્માઇલ આપી અને કીધું કે તારી હવે ઉંમર થઈ ગઈ લાગે છે. અને તે ધ્રુજી રહેલી મારી આંગળી સામે જોયું એટલે હું સમજી ગયો કે તેના મનમાં શું ચાલે છે. એટલે હું એની નજીક આવી ગયો અને એનો હાથ પકડી લીધો. તે મારી સામે સ્માઇલ સાથે જોતા હતા એટલે મેં મારી આંગળી તેમના હાથમાં આપી અને કીધું કે ઠંડીને કારણે આ ધ્રુજી રહી છે, તમે તેમને પકડી રાખો એટલે મને થોડીક રાહત થાય. તે મારી આંગળી સાથે રમત કરવા લાગ્યા. જ્યારે મિત્રો વીજળીના કડાકા અને ભડાકા બોલી રહ્યા હતા, મને એનો ડર લાગી રહ્યો હતો. આથી મેં ડરના કારણે કાકીને બંધ ભરી લીધી. તેણે મારી આંગળી મોઢામાં મૂકી અને મને માથે હાથ ફેરવવા લાગ્યા અને હું તો સાતમા આસમાને પહોંચી ગયો હોય એમ આંખ બંધ કરીને વરસાદની મજા લેવા લાગ્યો. પછી તેના મગજમાં શું આવ્યું કે તે ત્યાંથી સીડી તરફ ચાલ્યા ગયા. મેં વિચાર્યું કે તક ગુમાવી દીધી છે, પરંતુ તે મારી ગેરસમજ હતી, કારણ કે એના રૂમમાં જતા તેણે મને ત્યાં જ બોલાવી લીધો અને કહ્યું કે વરસાદમાં પલતો અહીંયા વઈ આવ, કારણ કે તને ખૂબ જ ઠંડી ચડી ગઈ છે. રૂમની અંદર સગડી છે, તો તું તારી ઠંડી ઉડાડી દેજે. અને મેં જતા વેત જ મેં સગડીની ઉપર તાપવાનું શરૂ કર્યું. અમે બંને એકસાથે ગરમીની મજા લેવા લાગ્યા. તેણે મને બદામ ખાવા માટે આપી અને અમારી મજા લગભગ 1 કલાક સુધી ચાલી અને પછી અમે નીચે આવી ગયા. મને વરસાદમાં નહાવાની ખૂબ જ મજા આવી. જો મિત્રો તમે પણ ક્યારે આવી રીતે વરસાદમાં નાવાની મજા લીધી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવશો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને હા, વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.